ભુજમાં માત્ર થોડાક વરસાદમાં પૂર જેવા દ્રશ્યો, પાલિકાના ઝબ્બાધારીઓ ફોટા સેશનમાંથી ઊંચા આવે તો'ને! ભુજના રેલવે સ્ટેશન રોડ, ભીડ ગેટ અને સરપટ ગેટ સહિત બસ સ્ટેશન તેમજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાસે સામાન્ય વરસાદમાં હરહંમેશ પાણી ભરાઈ જતા હોય છે, જેમાં ભુજ નગરપાલિકાની નિષ્ફળતાની વરવી વાસ્તવિકતા છતી કરે છે. દર વર્ષે નિયમિતપણે કર ભરતા ભુજના નગરજનોને જાણે વરસાદમાં સ્પેશિયલ ટેક્સની કિંમત ચૂકવવી પડતી હોય તેમ નગરજનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. દર વર્ષે પાણી ભરાઈ જવાની એક જ વાત થતી હોવા છતાં નિર્ભર તંત્ર અને વોટ માંગી ઝોલી ફેલાવીને આવતા ઝબ્બાધારી નેતાઓની જાડી ચામડી પર કોઈ જ અસર થતી નથી. હજુ તો આખું ચોમાસું બાકી છે ત્યારે સમગ્ર ભુજની આ સ્થિતિ છે. જો ભારે વરસાદ પડે તો પરિસ્થિતિ કેવી થાય તેની કલ્પના સામાન્ય લોકો જ કરી શકે તેમ છે, પરંતુ ભુજ નગરપાલિકાના નેતાઓ તો માત્ર પાંચ વર્ષ સુધી ફોટો સેશન અને સ્ટેટસમાંથી ઊંચા આવતા નથી તેવું નગરજનો રટણ કરી રહ્યા છે.